તો આમોદમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન આશરે 1300થી વધુ મુસ્લિમ મતદારોના નામ કમી કરવાની ભાજપના નેતાઓની કરતૂત સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. તો ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાની હેઠળ આમોદ નાયબ મામલતદારને આવેદનપત્ર આપી ભાજપના નેતાઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી આમોદના રાજકારણમાં આ કડકડતી ઠંડીમાં પણ ગરમાવો આવી ગયો છે. ત્યારે ભાજપના આગેવાનોએ ફોર્મ નંબર 7 ભરીને મોટા પાયે વાંધા અરજીઓ રજૂ કરાતા કોંગ્રેસે કડક વિરોધ નોંધાવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા રજૂ કરાયેલા આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે રાજકીય પક્ષના ઇશારે ખાસ કરીને મુસ્લિમ સમાજને નિશાન બનાવીને ગેરકાયદેસર રીતે વાંધા અરજીઓ કરવામાં આવી છે. જે મતદારો સામે વાંધા ઉઠાવવામાં આવ્યા છે તેઓ વર્ષોથી આમોદમાં કાયમી વસવાટ કરી રહ્યા છે અને તેમની પાસે ચૂંટણી પંચ દ્વારા માંગવામાં આવતા તમામ જરૂરી દસ્તાવેજો ઉપલબ્ધ છે. આમ છતાં કોઈ મજબૂત કારણ કે દસ્તાવેજી પુરાવા વિના વાંધા ઉઠાવીને મુસ્લિમ મતદારોની મતાધિકાર છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે લોકશાહી અને બંધારણીય અધિકારો પર સીધી અસર કરે છે.
શેખ રેહાના સલીમ.
શું કામ માટે અહીંયા આવ્યા છે?
અમે કઈ વર્ષોથી અહીં વોટ આપીએ છે. વોટ લેતા એમને સારું લાગ્યું ને જ્યારે કે હવે અમને અહીંના અમે રહેવાસી છે, જન્મ બધાનું અહીંનું થયેલું છે, તો પણ એ લોકો એવું કહે છે કે પુરાવો આપો. તો અમે પુરાવો કઈ રીતે આપીએ? જો કે જન્મ અમારું અહીંનું છે. અત્યાર લગીન જ્યારે અમે મત આલવા જતા હતા ત્યારે એ લોકો ખુરશી પર બેસીને અમને જોતા હતા, ત્યારે એ લોકોને ખબર ના હતી કે અમે અહીંના છે, અમે મત આપીએ છીએ. ત્યારે બધાની આંખો બંધ થયેલી હતી. ત્યારે અમને જીતાના મરેલા જાણે છે એ લોકો. કે અમને અમારો અન્યાય જોઈએ.
તમારી પાસે આધાર પુરાવા શું શું છે?
અમારી પાસે બધું જ આધાર પુરાવા છે.
કેટલા સમયથી તમે મતદાન કરતા?
અમે તો ઘણા સમયથી કરીએ છીએ, 19 વર્ષથી આમ તો બધાનું અમારા હસબન્ડ ને એ લોકોનું અહીંનું છે.